જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો આપણે ગાયું લાવી દીધી છે અને હવે પાછળના વાડે જાશું, જે આપણે દવા છોડી છે બધી ગાયું, એમાં ટીકડીઓ અને મિનરલ મિક્સચર પાવડર ખવડાવવા. આઠ ગાયોને દવા છોડી, એમને એક અઠવાડિયા એટલે કે આપણે ટીકડીઓ અને જે મિનરલ મિક્સચર પાવડર છે ખવડાવવાનું છે રોજ બે ટાઈમ, સાંજ સવાર. એમાં આ ચોપડામાં નામ લખી નાખે એમનું, તો આપણને યાદ રહે, કારણ કે ગાયું જાજી છે તરી પાંત્રી, અને જેને દવા છોડી હોય એમને એક અઠવાડિયું લેખ આપણે આમાં લખશું કે આ ગાયને અઠવાડિયું લેખ ખવડાવ્યું. અને બાકી જો આપણી દૂધની ગાયું જે છે એ આવી ગઈ છે કમ્પ્લીટ, અને આમાં નામ લખશું તમને ગાયુંના. આઠ ગાયોનું છોડી છે એમને આઠ આઠના નામ લખશું, પછી બીજી બીજી ગાયોનું છોડવામાં આવશે એટલે આપણે એમના પણ નામ લખશું. અને બીજદાન કર્યું છે એમનું બધું આમાં ડિટેલ લખી નાખશું આપણે, એટલે ખબર રહે આપણને. બાકી આ ગાયો બધી રેડી છે અને આમ વાછડિયું છે. જો આ ગાયું ખાય, આપણે જાશું પાછળ. તો બ્લોકમાં બન્યા રહો, તમને બતાવી દઈશું. હમણાં ગેટે ઊભી જ છે, જુઓ તમે. આમાં લખશું આપણે. જો બધાને એક એક કરીને બહાર ખવડાવવા. હા, અને બધાના નામ પણ લખી નાખ્યા છે, તમને બતાવવા. પેલું જે આપણે બીજદાન કર્યું છે એને લખ્યું છે, જો કુંડી ઘૂઘરાવાળી. અને આ આપણે લખ્યું છે છ સાત દિવસ આ પાવડર ખવડાવવાનું છે. કાધું હોય તો ટીક કરી લેવાનું કે આટલાથી ખવડાવવાનું છે. એટલે તિલકની ઓળકી ગૌરી મોટી ભૂરી, પવનની ઓળકી નાની, કુંડી ઓળકી લાલ, તિલકની ઓળકી ભીલી, ગોવિંદની ઓળકી આમને કાધું છે આ. બાકી પછી જોઈએ આગળ હવે ખવડાય તો એને.
કારણ કે આજે ડૉક્ટર આવવાના નહીં. બેઠા બેઠા આ કામ કરે હા અને ખાય છે. જો આમાં ટીકડીયું છે, આપણે ખવડાવી દઈએ. હાલે, અને બીજદાન મૂકી દો. આપણે રોજ ટીકડીયું ખવડાવવા. હા, બીજદાન મૂકેલું છે, જોઈએ હવે સક્સેસ થાય કે નથી થતો. આનો ટ્રાય માર્યો છે પહેલી, બાકી દવા નથી છોડી, બીજદાન જ કર્યું ડાયરેક્ટ. જોઈએ હવે શું થાય અને તમને આગળ બન્યા રહો, તમને બધું બતાવશું. હા, ખાઈ લી ખાઈ લીધું, હવે શું છે? બાકી જો બધી ગાયો
વાડી
આ છૂટી ગઈ મામા.
બચારી નાના ના મારા જીવન સાલા.
આ તો હવે ત્રણ વેતર વિયાણી, ત્રણ ત્રણ વાસળિયું, એક ગોવિંદની. આ આજે પેલી આ નાની અત્યારે ગોવિંદની છે, એક તિલકની છે.
હવે આ લઈ લેવું પડશે ને અંદર.
હા હા,
દવા આ ઓલે ટીકડી.
હવે જે દવા નથી ખાતી એવીને આપણે નાળેથી પાઈ દઈએ. એક આ છે માંદી દીધી છે, એક આ માંદવાની બાકી છે મોટી.
રેજે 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 રેજે. પાણી રેજે છે ને? ના ના, તો તો પછી તૂટી જાય. પછી પાણી રેજે રેજે રેજે. હવે નાખો, પાણી નાખો.
પાણી પાણી નાખો, પાણી ગ્લાસ.
બસ.
ખાવું નથી, પીવો હતો.
હા, રેડી રેડી.
બરોબર બરોબર કરો. હું
બસ.
બટકું કરી લે. હાલો, ઉપર ઉપર ઉપર.
ઓય.
પણ કાટો ખબર બેટા મારા.
આ સાઈડ આવતો ને હા, આ સાઈડ છે કે એનો મોટો મોટો થાય.
હમ.
નાખો.
મારા બટે
પાણી ભરો.
હમણાં લાવો.
થોકો.
હા, તો ભીટકું ભરી તો મારા બધે કાઢે બારું.
પણ આ રેડી હે ને?
હા, રેડી.
તો હાંજનો નજારો દોયા પછીનો. ગાયો આપણે દોઈ નાખી છે અને જો નજારો એક જોઈ શકો તમે. તડક્યા. હાંજે આપણે નીર કરી નાખીએ. ગંગા ગંગાને બહુ પીડા છે, તમે જોઈ શકો. હવે વીઆઈ જાય તો સારું છે, બહુ પીડા થઈ ગઈ, હાલી નથી કહેતી હવે. અને બહાવાને બધું ખાય છે. અને જાડી આપણી વાહે વાહે આવે. મામા શું હે તારે? આપણી વાહે ને વાહે આવે. પૂરી ઊભી છે, જુઓ તમે. પ્રિય ખાવું નથી, બધાને ધરી ગયા છે. વાછડીઓમાં આવી ગયા અને વાછડીઓ જો બધી એકદમ.